સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. B E M U S E D bemused એટલે તલ્લીન અથવા મૂંઝવણમાં. B E N C H bench એટલે પાટલી. B E N C H M A R K benchmark એટલે માનદંડ અથવા કસોટી. B E N D bend એટલે વાળવું અથવા વળવું. B E N E D I C T I O N benediction એટલે કૃપા અથવા દયા. B E N E F A C T O R benefactor એટલે દાતા અથવા આશ્રય આપનાર. B E N E F I C E N T beneficent એટલે પરોપકારી. B E N E F I C I A L beneficial એટલે લાભ અથવા ફાયદાકારક. B E N E F I C I A R Y beneficiary એટલે લાભાર્થી. B E N E F I T benefit એટલે લાભ અથવા ફાયદો. B E N E V O L E N C E benevolence એટલે દયા અથવા ભલાઈ. B E N E V O L E N T benevolent એટલે દયાળુ અથવા પરોપકારી. B E N I G N benign એટલે દયાળુ અથવા કૃપાળુ. B E N I S O N benison એટલે આશીર્વાદ, ઓચિંતા લાભ અથવા કૃપા. B E N T O N bent on વળેલું. B E Q U E A T H bequeath એટલે વારસામાં અપાતું. B E Q U E S T bequest એટલે વારસાગત વસ્તુ. B E R A T E berate એટલે ઓછી કિંમત આંકવી. B E R E A V E D bereaved એટલે નોંધારું અથવા ના વિનાનું. B E R E A V E M E N T bereavement એટલે નોંધારુપણું.